ગોપીઓ જ્યારે ભગવાન પાસે પધારી ત્યારે ભગવાને શું કીધું? તો કે સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વહ. જો ગોપીઓને શું સંબોધન કર્યું? સ્વાગતમ વો મહાભાગા, એટલે કહ્યું કે મહાભાગ્યશાળી ગોપીઓ, તમારું સ્વાગત છે. પહેલા જ સંબોધનમાં કીધું કે મહાભાગ્યશાળી ગોપી. ભાગ્યશાળી કોણ? કેમ ગોપી? આ જુદી જુદી ગોપીઓને ભગવાનને મળવા માટેની જે મનોકામના જે છે, ભગવાનને મેળવવા માટેની જે ભાવના છે, અને તદુપરાંત ભગવાને જે કોલ આપ્યો હતો કે એક રાત્રિ એવી આવશે જ્યારે તમારો દેહાધ્યાસ પણ છૂટશે અને આત્મા અને પરમાત્માનું જે ઐક્ય જેને કહેવાય, જેને અદ્વૈત કહેવાય છે, એવી અદ્વૈતાનુભૂતિ જે યોગીઓ કરે છે, પરમ યોગીઓ ક્યારેક ક્યારેક ભગવદ કૃપાથી કરે છે, એવી અનુભૂતિ કરાવીશ. એટલે ગોપીઓ ભાગ્યશાળી છે. સ્વાગતમ વો મહાભાગા, તમારું સ્વાગત છે. ત્યારે ગોપીઓ બધી પધારી અને ગોપીઓ જ્યારે પધારી ત્યારે ભગવાને કીધું, કેમ આવવાનું થયું? બોલો, આ તો કેવું કહેવાય? એક તો પહેલાં નિમંત્રણ પાઠવ્યું, નિમંત્રણ પાઠવીને વેણુનાદ કર્યો. વેણુનાદ કરીને એ જે તે દિવસ અથવા જે તે પૂર્ણિમા નક્કી કરી હતી એ પૂર્ણિમાની રાત્રિ આવી. ભગવાને એક એક ગોપીઓને પ્રેમથી બોલાવી અને પછી કહ્યું કે સ્વાગતમ બો મહાભાગા, આવો આવો. અને પછી ધીમે રહીને પૂછે કે કેમ આવવાનું થયું? અને પછી કીધું કે હું શું કરી શકું? અને બીજું કે વ્રજસ્યાના ભયમ કચ્ચિત વૃતાગમન કારણમ. અહીંયા આવવાનું શું કારણ? વ્રજ છોડીને તમે કેમ આવ્યા છો? પછી ભગવાન જુદી જુદી વાતો કરે અને એ વાતોમાં એક શ્લોકમાં કે રજનીએસા ઘોર રૂપા ઘોર સત્વ નિષેવી ઘોર સત્વ નિષેવિતા પતિ પ્રતિયાત વ્રજમ નેહ સ્તેયમ સ્વભી સુમધ્યમાહ. જો મેં હમણાં વાત કરી હતી ને કે કેવી ગોપી આવી છે, તો કે સુમધ્યમાહ ગોપી આવી છે. એ શું કહ્યું કે રજન્યેસા ઘોર રૂપા, આ ઘોર અંધારી રાત્રમાં જોઈ લીધી અને ઘોર અંધારી રાત્રિની અંદર વનની અંદર ચંદ્રમા કેવો લાગે એ ચંદ્રમાને પણ તમે જોઈ લીધો. અને હવે ચંદ્રમાને તમે જોઈ લીધો તો પ્રતિયાત વ્રજમ નેહ, હવે પાછી જતી રહો. સ્થેયમ સ્વભી સુમધ્યમાહ, અહીંયા રોકાઈને શું લાભ? જો પ્રેમની આ ભાષા છે. પ્રેમની ભાષા કેવી હોય? તો પ્રેમની ભાષા એવી હોય કે પ્રેમની ભાષામાં કોઈ એમ કહે ને કે જતી રહે, તો દિલ શું કહેતું હોય કે હવે આવીશું આટલા બધા દિવસે તો ના જઈશ. એટલે પ્રેમની ભાષામાં હા હોય તો શું સમજવાનું? ના. અને પ્રેમની ભાષામાં શું હોય કે ના બોલે તો શું સમજવાનું? હા. એક યુનાની કથા છે કે એક પ્રેમી પોતાની પ્રેમિકાને મળવા માટે જાય છે. પ્રેમિકા ઘરમાં બંધ છે. પ્રેમી એટલો બધો તત્પર એટલો બધો તત્પર થઈને જ્યારે મળવા માટે જાય ત્યારે દરવાજો ખખડાવે. અંદરથી પ્રેમિકા કે કોણ? એટલે પ્રેમી શું કે હું. દરવાજો નથી ખુલતો. બીજી વખતે દરવાજો ખખડાયો, ત્રીજી વખતે ખખડાયો, ચોથી વખતે ખખડાયો, વારંવાર દરવાજો ખખડાયો. પણ વારંવાર દરવાજો ખખડાવવા છતાંય એક જ પ્રશ્ન આવતો કે કોણ? અને પેલો કહેતો કે હું. અને અડધી રાત થઈ અને ઝબકારો થયો. ફરી દરવાજો ખખડાયો, કોણ? તો કે તું. અને જ્યાં તું કીધું ત્યાં તો દરવાજો ખુલી ગયો. પ્રેમની અંદર પ્રેમની આ ભાષા છે. પ્રેમમાં બેનું સંભાવના તો છે જ નહીં. પ્રેમ ગલી અતિ સંકડી તામે દઉં ન સમાય. એટલે ભગવાન ભલે કહેતા કે ઘોર અંધારી રાત જોઈ લીધી, પૂર્ણિમા જોઈ લીધી, વનરાજી કેવી છે તે જોઈ લીધી, પણ હવે આવીશું તો હવે જાઓ પાછા. પણ મોઢેથી શું કહે છે ભગવાન કે જાઓ પાછા, પણ દિલ શું કહે છે ભગવાનનું કે હવે આવ્યા છો તો હવે ના જશો. પણ ભગવાન પછી ઉપદેશ આપવાનું છોડતા નથી. ભગવાન શું ઉપદેશ આપે કે માતરઃ પિતરઃ પુત્રા ભ્રાતરઃ પતયશ્ચ વ. રાહ જોતા હશે કોણ કોણ? તો કે માતા. બીજું કોણ રાહ જોતું હશે? તો કે પિતા. પછી કોણ રાહ જોતું હશે? તો કે છોકરાઓ રાહ જોતા હશે. ભ્રાતરઃ એટલે ભાઈઓ રાહ જોતા હશે. અને પતયશ્ચ પતયશ્ચ વહ, પતિઓ રાહ જોતા હશે.
એટલે ગોપીઓ વિચારમાં પડી કે આટલા વખતે એક તો તમે આ વેણુનાદ કર્યો, વેણુનાદ કરીને બોલાવ્યા, અને તમારો હેતુ શું છે? તો કે તમારો હેતુ છે મહારાસ રમવાનો, અને મહારાસ રમવામાં અહીંયા આવ્યા છે. એટલે પછી ભગવાન કહે છે કે જો તમને કહું, તમે સ્ત્રી છો. એટલે ગોપીઓ કહે કે અમે જાણીએ છીએ કે અમે સ્ત્રી છીએ, તો સ્ત્રીનો કર્તવ્ય શું, સ્ત્રીની ફરજ શું? તો કે શું? તો કે પતિની કાળજી કરવી. એટલે કહે છે કે પતિ ગમે તેવો હોય, લૂલો હોય, લંગડો હોય, કાણો હોય, બહેરો હોય, કોઢી હોય, દરિદ્ર હોય, છતાં સ્ત્રીએ શું કરવું જોઈએ? તો કે સ્ત્રીએ પતિની સેવા કરવી જોઈએ. અને પતિની સેવા કરવી એ શું છે? તો કે પતિની સેવા કરવી એ ધર્મ છે. એટલે ગોપી કહે છે કે ધર્મનું પાલન કરવાથી શું થાય? એટલે ભગવાન કહે છે કે જો ધર્મનું પાલન કરવાથી મન વિશુદ્ધ બને. અચ્છા, ગોપી કે અચ્છા મન વિશુદ્ધ હો, અચ્છા મન વિશુદ્ધ હોને સે ફિર ક્યા હોગા? એટલે ભગવાન કહે કે જો મન વિશુદ્ધ થાય તો પાપ બળે. અચ્છા અચ્છા પાપ બળે. પછી ગોપીઓ કહે છે કે પાપ બળે તો શું થાય? તો કે પાપ બળે ને તો ભગવાન મળે. એટલે ગોપીઓ ખડખડાટ હસી પડીને તાલી પાડવા માંડી કે અમને તો તમે એમને મેં મળી ગયા છે, તો પછી હવે આનાથી વિશેષ ધર્મ શું? અને ગોપીઓ પાછી કહે, જો સાંભળો, અહીંયા તો અડધી રાત સુધી તો ગોપી અને ભગવાન વચ્ચે એક શ્લોકોમાં સંવાદ છે કે જો કોઈ વિરહણી પત્ની હોય અને એનો પતિ બહારગામ કમાવા માટે ગયો હોય, અને બહારગામ કમા કમાવા માટે જે પતિ ગયો હોય ત્યારે સ્વાભાવિક રીતે એની પત્ની પોતાના પતિના વિરહની અંદર ફોટો જે હોય તો ફોટાને લઈને જીવતી હોય અને ફોટાને લઈને જ આખી દિવસ અને રાત પસાર કરતી હોય. પણ ધન કમાવા માટે ગયેલો એનો પતિ એ પાછો આવી જાય તો પછી ફોટાની સાથે જીવે કે પાછા આવેલા પતિની સાથે જીવે? એટલે ભગવાન કહે છે કે પછી કોઈ ફોટા સાથે જીવતું હશે? પછી તો સ્વાભાવિક રીતે પતિની સાથે જ જીવે. એટલે ગોપીઓ હસતા હસતા કે કે પ્રભુ, આ બધા અમારા પતિઓ જે કહો છો ને તમે, એ બધા પતિ કેવા છે? તો કે પતિ બધા ફોટા જેવા છે. અમારા સાચા પતિ કોણ છે? તો અમારા સાચા પતિ પ્રભુ તમે આપ છો. અને હવે જ્યારે આપ જ મળી ગયા છે તો પછી ફોટા જેવા પતિની સાથે રહીને પણ અમે શું કરીશું? ગોપી કહે છે કે તમે કહો છો કે પાછા જાઓ, પણ પાદો પદમ ન ચલસ્તવ, હવે પગ પાછા જવા માટે તૈયાર નથી. વ્રજમાં જઈને અમે શું કરીશું? હવે વ્રજમાં જઈને અમે શું કરીશું? ભગવાને બહુ પરીક્ષા કરી અને બહુ પરીક્ષા કરી ત્યારે ભગવાને જે કહ્યું હતું એ પ્રમાણે ભગવાન રાસ રમવા માટે તૈયાર થયા. અને રાસ રમવા માટે જ્યારે ભગવાન તૈયાર થયા ત્યારે મહારાસ રચાયો. કેવો રાસ રચાયો? તો ભગવાને વિચાર કર્યો કે જો પહેલી જે ગોપીની સાથે હું રાસ રમીશ અને જેનો છેલ્લો વારો આવશે ને, એ એવો વિચાર કરશે કે મારો વારો ક્યારે આવશે ને મારા વિરહની અંદર કદાચ એનો પ્રાણ જતો રહેશે તો. ગોપીઓની આ મનોદશા હતી. એટલે ભગવાને શું કર્યું હતું કે અનેક રૂપ રૂપાય, અનેક રૂપની અંદર ભગવાન કેવા થયા તો કે પ્રત્યેક ગોપીની સાથે રાસ કરતા હતા. સહસ્ત્ર ગોપીઓ, અનેક ગોપીઓ છે ને અનેક ગોપીઓ સાથે ભગવાન કેવા થયા તો, અને પ્રત્યેક ગોપીને એવો ભાવ લાગે, પ્રત્યેક ગોપીને એમ થયું કે પ્રભુ મારી સાથે છે. અને એવી મધ્યરાત્રિએ દિવ્ય રાસ રચાયો. દિવ્ય રાસ રમાય છે અને દિવ્ય રાસ રમાતા રમાતા ગોપીઓના મનમાં થોડીક સાત્વિક અહંકાર આવ્યો. સાત્વિક અહંકાર આવ્યો એટલે થયું કે આ જે સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે એવું સૌભાગ્ય તો અત્યાર સુધી કોઈને પ્રાપ્ત થયું નથી. વિશ્વની અંદર સૌથી ભાગ્યશાળી સ્ત્રી કોણ છે? તો અમે છીએ. કેમ? તો કે ભગવાન મહારાજ છે. હવે ભગવાન મહારાજ છે એટલે પોતે કોણ થયા? તો કે સ્વામી થયા. અને ભગવાન કોણ થયા? દાસ થયા. ભગવાનને આ ભાવ ગમ્યો નહીં. સાત્વિક અહંકાર હોય ને, સાત્વિક અહંકાર પણ બાધક બને છે. અને જો તમને ફરીથી કહું કે કામથી બચવું સંભવ છે, માણસ પ્રયત્ન કરે ને તપ દ્વારા કામથી બચી શકે, ક્રોધ ઉપર બી અંકુશ આવી શકે, લોભ ઉપર બી આવી શકે, ઈર્ષા પર પણ આવી શકે, પણ સાહેબ અહંકાર છૂટવો તો બહુ કઠિન છે.
આપણી અંદરનો જે અહંકાર છે ને, માણસ અહંકારને બાળે તો સૂક્ષ્મ અહંકાર ક્યારેક ક્યારેક પાછો જાગૃત થઈ જાય. અભિમાનથી છૂટવું બહુ કઠિન છે. જો સૃષ્ટિના સર્જક કોણ? બ્રહ્માજી. અચ્છા, પ્રત્યેક માણસની રચના, પ્રત્યેક જીવની રચના કોણ કરે? બ્રહ્માજી કરે ને. પણ બ્રહ્માજીએ પ્રત્યેક જીવની રચના કર્યા પછી બધાના કાનમાં એક મંત્ર આપ્યો કે મેં તને જેવો બનાવ્યો ને, you are a single person, તારા જેવું બીજો કોઈ છે નહીં આ દુનિયામાં. અને માણસ જ્યારથી નીચે આવ્યો ત્યારથી શું વિચારી વિચારીને ચાલે છે કે મારા જેવું આ દુનિયામાં કોઈ નથી. ભગવાનને બધું સહન થાય, પણ ભગવાનને શું સહન નથી થતું? તો કે ભગવાનને અહંકાર સહન થતો નથી.